જય vadvala, જય ગુરુ મહારાજ. અખિલ ભારતીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી vadvala મંદિર દુધરેજ ધામ સમસ્ત રબારી સમાજનો એક ઉતારો અને Mahakumbhની અંદર ભવ્ય ને ભવ્ય અન્નક્ષેત્ર 24 કલાક અહીં અન્નક્ષેત્ર ચાલે છે. સંતો સાધુની સેવા, માનવ સેવા. ભારતભરનો રબારી સમાજ રબારી રાયકા દેવાસી મધ્ય આવે એના માટે ખાવા પીવાની રહેવાની વ્યવસ્થા, બધી સુવિધા અને આ 1-1.5 મહિના સુધી આ Kumbhની અંદર આપણું આ સ્ટેન્ડ ઉતારો શરૂ રહેશે 10 તારીખ સુધી, ફેબ્રુઆરીના 10 તારીખ સુધી ચાલુ રહેશે. અને આ Kumbhની અંદર બહુ મહત્ત્વનું તો એ છે કે ગંગા જમુનાના સરસ્વતી સંગમના સ્નાન કરવાનું, લટ્ટે હનુમાનજી મહારાજના દર્શન કરવાના, છેવડના દર્શન કરવાના અને માધવરાય વેણુદેવના દર્શન કરવાના. અને બીજું તો એ કે આ યાત્રા Mahakumbh એટલે 12 મહિને આવે. આ Kumbhની અંદર આ મકર સંક્રાંતિનું જે શાહી સ્નાન ગયું, એ સ્નાન કરવાથી આપણા જાણતા અજાણતા કોઈ કર્મ ક્રિયા બધા ધોવાઈ જાય છે અને પાછા કર્મ ન થાય એ ધ્યાન રાખીને ચાલવાનું. આ ગંગા સ્નાન કરીને સારા નીતિ નિયમ લેજો, સારા વિચારો લેજો, સારી મા બાપની સેવા કરજો. તમારા ગૃહસ્થ આશ્રમની અંદર સૌની સાથે એકતા, સંગઠન, સમાજ, દરેક સમાજની સાથે, ગામ સાથે એકતાનું સંગઠન રાખજો અને નિર્વ્યસની બનજો, વ્યસન છોડજો. આ ગંગામાં નાહ્યા પછી, ગંગા જળ પીધા પછી બીજું જેવું તેવું કોઈ પીતા નહીં. અને એ હંમેશની માટે જીવનની અંદર તમે દુર્વ્યસનોથી તમારું શરીરની અંદર અનેક રોગ થાય છે, રોગથી તમે ભેળાઈ જાઓ છો. તમારા જે કમાણી કરેલી પૈસો બધો વ્યસનના રોગમાં વપરાઈ જાય છે. તો સારા કાર્યમાં વાપરો, સારા ધર્મમાં વાપરો, સારા શિક્ષણમાં વાપરો, સારા સમાજને મદદરૂપી બનો, એવું જીવન જીવો. આ Kumbh એટલે આયા સાધુના, સંતોના, મહાપુરુષોના દર્શન કરવાનું મહત્વ. એના ચરણની રજ જે પડે ને માથે ચડાવો ને તે તમારા જીવન ધન્ય બની જાય. તો ખાસ સમસ્ત માનવ જીવનને જનતા જનજનને આ જાહેર આમંત્રણ, વિહોત્તરી નાચ રબારી સમાજને, રબારી કે રાયકા દેવાસીને ખાસ આમંત્રણ કે આવો બાપા Kumbh મેળામાં. અને Kumbh મેળાની અંદર ગંગાનું શાસન કરો, સંતોના દર્શન કરો. અને સમસ્ત રબારી સમાજ વિહોતર નાથ તરફથી અહીંયા Mahakumbh માં રામનગર ખાલસા vadvala મંદિર દધરે ધામ ત્યાં સુદાવૃત્ત ચાલે છે, હરિહર ચાલે છે. અમારાથી જે થાય એ સેવા કરશું. અમને સેવામાં આપ બધા હો મદદરૂપી થાશો. વ્યવસ્થાને મર્યાદા જીવન જીવજો. એટલું અમારું ખાસ આપને બધાને બ્રાહ્મણ આપને જાહેર આમંત્રણ છે. પધારો, પધારો, પધારો. Mahakumbh Mela Prayagraj Mahakumbhમાં પધારો. જય vadvala. લે ભાઈ, બરોબર.
બજરંગબલી की।